નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા ઉનાળુ વેકેશન દરમિયાન તારીખ પંદર મે બે હજાર પચીસથી પાંચ જૂન બે હજાર પચીસ દરમિયાન કથક નૃત્ય શાળા નૃત્યમંજરીનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. બાળકોમાં ભારતીય શાસ્ત્રીય નૃત્યકળાનો પરિચય કરાવવાના ઉદ્દેશ્યથી કથક નૃત્યશાળાનું આયોજન કરાયું હતું. આજે યુનિવર્સિટી કેમ્પસમાં આયોજિત સમાપન સમારોહમાં બાળકો દ્વારા સુંદર કથક નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપક ડોક્ટર સ્વાતિ ત્રિપાઠીના નિષ્ણાત માર્ગદર્શન હેઠળ આ વર્કશોપમાં બાળકોને કથક નૃત્યની મૂળભૂત તકનીકો, અભિવ્યક્તિઓ અને લયમાં સઘન તાલીમ આપવામાં આવી હતી. નિયમિત પ્રેક્ટિસ, ઇન્ટરેક્ટિવ સત્રો દ્વારા બાળકોમાં કથક નૃત્યની કળામાં પારંગત કરવામાં આવ્યા હતા. આજરોજ આયોજિત ભવ્ય સમાપન કાર્યક્રમમાં બાળકોએ મનમોહક કથક નૃત્યની પ્રસ્તુતિ દ્વારા તેમના શિક્ષણનું પ્રદર્શન કર્યું હતું. તેમની ચોકસાઈ, અભિવ્યક્તિઓ અને સ્ટેજ હાજરીથી પ્રેક્ષકોને પ્રભાવિત કર્યા. આ સમાપન સમારોહમાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી ડોક્ટર નિલેશ પંડ્યાની ગૌરવપૂર્ણ હાજરી રહી, જેમણે બાળકોને તેમના સમર્પણ અને શિસ્ત માટે બિરદાવ્યા. હૃદયસ્પર્શી હાવભાવમાં રજિસ્ટ્રારે બધા ભાગ લેનારા બાળકોને પ્રમાણપત્રો આપીને સન્માનિત કર્યા, શાસ્ત્રીય નૃત્ય સ્વરૂપ દ્વારા તેમના પ્રયાસ અને સફરને સ્વીકારી હતી. આ પ્રસંગે ડોક્ટર સ્વાતિ ત્રિપાઠીએ બાળકો દ્વારા કરવામાં આવેલી પ્રગતિ પર પોતાનો આનંદ અને ગર્વ વ્યક્ત કર્યો અને આશા વ્યક્ત કરી કે આવી પહેલ યુવા પેઢીને ભારતના કલાત્મક મૂળ સાથે જોડતી રહેશે. તેમણે ભાર મૂક્યો કે કથક માત્ર એક નૃત્ય નથી, પરંતુ આધ્યાત્મિક અભિવ્યક્તિનું એક સ્વરૂપ છે, જે બાળકોમાં સ્વજાગૃતિ, સાંસ્કૃતિક જોડાણ અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપે છે. નૃત્યમંજરી કથક નૃત્યશાળાની ભાવિ બેચ માટે બાળકોનું રજિસ્ટ્રેશન કરાવવામાં રસ ધરાવતા માતાપિતાને ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીનો સંપર્ક કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાયમરી અને સેકન્ડરી શાળા દ્વારા ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનર શ્રી અજુ થોમસ સર તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેશનમાં પહેલા દિવસે Role of I C T and T L M in Teaching અને બીજા દિવસે ક્રિટિકલ અને ક્રિએટિવ થિંકિંગ વિષય પર માર્ગદર્શન અપાયું હતું, જેમાં ક્લાસરૂમને એક્ટિવ રાખવો તેમજ વિદ્યાર્થીઓની કૌશલ્ય શક્તિનો વિકાસ થાય તથા વિદ્યાર્થીઓમાં કેવી રીતે આત્મવિશ્વાસ વિકસિત થાય તે વિષય પર શિક્ષકોને માર્ગદર્શન અપાયું હતું. તે ઉપરાંત અદ્યતન ટેકનોલોજીનો દરેક વિષયમાં ઉપયોગ અંગેનું માર્ગદર્શન અપાયું હતું, જેમાં એસવી અંગ્રેજી શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષકો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો.
દાર્જિલિંગ ખાતેની રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધામાં છ ગોલ્ડ મેડલ, ચૌદ સિલ્વર અને ચૌદ બ્રોન્ઝ મેડલ મેળવતા ગાંધીનગર શહેરના કરાટે ખેલાડીઓ. તાજેતરમાં All India Wadokai Karate Do Association દ્વારા સત્તાવીસમી નેશનલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન ગોરખાલેન્ડ ક્ષેત્રીય પ્રશાસન, રંગમંચ ભવન, દાર્જિલિંગ શહેર, પશ્ચિમ બંગાળ ખાતે યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં પશ્ચિમ બંગાળ ઉપરાંત ગુજરાત, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશ, આસામ, આંધ્રપ્રદેશ, તેલંગાના અને હરિયાણા વગેરે રાજ્યના ત્રણસો સાઠ જેટલા ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઉપરોક્ત સ્પર્ધામાં વાડોકાઈ કરાટે do federation of ઇન્ડિયાના ગાંધીનગરમાંથી સોળ ખેલાડીઓ પસંદગી પામીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કરાટેની કાતા અને કુમિતે એમ બંને ઇવેન્ટમાં પ્રતિસ્પર્ધી ખેલાડીઓને માત આપી છ ગોલ્ડ, ચૌદ સિલ્વર અને ચૌદ બ્રોન્ઝ મેડલ હાંસલ કરી અભૂતપૂર્વ સફળતા પ્રાપ્ત કરી હતી. મેડલ મેળવનાર ખેલાડીઓમાં અનેરી પટેલ ગોલ્ડ અને સિલ્વર, દિશા સરીન ગોલ્ડ અને સિલ્વર, માધવી જાડેજા ગોલ્ડ અને બ્રોન્ઝ, કેશવી પટેલ ગોલ્ડ અને બ્રોન્ઝ, શ્રી ધૈર્યવીરસિંહ જાડેજા ગોલ્ડ અને સિલ્વર, શ્રી કૃપાંશ વ્યાસ ગોલ્ડ અને સિલ્વર. તેમજ સિલ્વર મેડલ મેળવનાર ખેલાડીઓમાં રીતિકા નાયર સિલ્વર અને સિલ્વર, ફેની કટારિયા સિલ્વર અને બ્રોન્ઝ, યાના પુરોહિત સિલ્વર અને બ્રોન્ઝ, કાયરા અખાની સિલ્વર અને બ્રોન્ઝ, શ્રદ્ધા સોલંકી સિલ્વર અને બ્રોન્ઝ, ઝલક ગોસાઈ સિલ્વર અને બ્રોન્ઝ, માધવ વર્મા સિલ્વર અને બ્રોન્ઝ, પ્રજ્ઞવીરસિંહ ગોહિલ સિલ્વર અને બ્રોન્ઝ. અને બ્રોન્ઝ મેડલ મેળવનાર ખેલાડીઓ માં ઝીલ ગોસાઈ, પુણ્ય ઠક્કર, કર્ણદેવસિંહ જાડેજા મેડલ્સ પ્રાપ્ત કર્યા. આ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને તેમના અભૂતપૂર્વ સફળતા બદલ વાડોકાઈ કરાટે do federation of ઇન્ડિયાના ચીફ ટેકનિકલ ડાયરેક્ટર હાંશી શ્રી અરવિંદ રાણા, ગાંધીનગર જિલ્લાના ડાયરેક્ટર શિહાન શ્રી ગૌરાંગ રાણા, મુખ્ય ટ્રેનર સેન્સાઈ અનેરી પટેલે ખેલાડીઓના આ ઉત્કૃષ્ટ દેખાવ બદલ અભિનંદન આપેલ છે. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજની બી કોમ સેમેસ્ટર એકનું પરિણામ હમણાં જાહેર થયું, જેમાં કોલેજમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીની ચૌધરી સવિતા એકાણું ટકા સાથે યુનિવર્સિટીની પરીક્ષામાં પ્રથમ આવી હતી. પુરોહિત નીતુ નેવું ટકા સાથે ત્રીજા ક્રમાંકે, દેસાઈ કૃપા નેવ્યાસી ટકા સાથે આઠમા ક્રમાંકે, અકબારી નીવા અઠ્યાસી ટકા સાથે સોળમા ક્રમાંકે, પુરોહિત પાયલ છ્યાસી ટકા સાથે ચોવીસમા ક્રમાંકે અને ઠાકોર નેહલ પંચ્યાસી ટકા સાથે ચુમ્માલીસમો ક્રમાંક મેળવીને કોલેજનું ગૌરવ વધાર્યું હતું. ચૌધરી કોમર્સ કોલેજનું ગૌરવ વધારવા બદલ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરી, ઉપપ્રમુખ શ્રી માધુભાઈ ચૌધરી, કોલેજના કન્વીનર, સંસ્થાના ઉપપ્રમુખ રણછોડભાઈ ચૌધરી તેમજ સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા આ છ વિદ્યાર્થીનીઓની સફળતાને બિરદાવવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ તથા સમગ્ર સ્ટાફ પરિવાર દ્વારા વિદ્યાર્થીનીઓને તેમના ઉજ્જવલ ભવિષ્ય અંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવ્યા હતા.
ગાંધીનગરના સિનિયર સિટીઝન સ્વિમર મનીષા ત્રિપાઠીજીએ ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા. તારીખ ત્રીસ મેથી એક જૂન બે હજાર પચીસ દરમિયાન બારમી નેશનલ સંયુક્ત ભારતીય ખેલ ફાઉન્ડેશન દ્વારા તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોવા ખાતે આયોજિત આ તરણ સ્પર્ધામાં ગાંધીનગરના જાણીતા સ્વિમર મનીષાબેન ત્રિપાઠીએ સિત્તેર પ્લસ વય જૂથમાં પચીસ મીટર બેકસ્ટ્રોક, પચાસ મીટર બેકસ્ટ્રોક, એકસો મીટર બેકસ્ટ્રોકમાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવી ગાંધીનગર શહેરનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે ગોવા ખાતે આયોજિત આ તરણ સ્પર્ધામાં નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝન ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. ગોવા ઉપરાંત મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તામિલનાડુ રાજ્યોના ચારસો પચાસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. મનીષાબેન ત્રિપાઠીને આ સિદ્ધિને ગાંધીનગર વાસીઓએ અભિનંદન પાઠવ્યા છે. પિનેકલ લિયો કિડ્સ ન અડતાલીસ ખાતે ભવ્ય વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું. આ બાળકો ઘરેથી ફૂલના છોડ તથા આયુર્વેદિક ગુણોથી ભરપૂર સેવનના ઝાડ લાવ્યા અને સ્કૂલ કેમ્પસમાં વાવ્યા તથા સંભાળ લેવાનું પ્રણ લીધું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.